Surat શહેરના લિંબાયત મીઠી ખાડી સ્થિત ગરીબ નવાજ નગર વિસ્તારમાં ગુંડા તત્વોના આતંકથી સ્થાનિક નિવાસીઓ ભયભીત થયા છે. નશાના કારોબાર સાથે જોડાયેલા ભાંજા ઉર્ફે આસિફ, સલમાન ઉર્ફે લસ્સી અને સજ્જુ શેખ, અજીજ અને ઇમરાન ભત્રીજા નામના ગુંડાઓ સ્થાનિકોને મારી નાખવાની ધમકીઓ આપતા હોવાના આક્ષેપો સાથે મામલો પોલીસ કમિશનર કચેરી સુધી પહોંચ્યો હતો. લિંબાયતના ગરીબ નવાજ નગરમાં ગુંડાગીરીથી સ્થાનિકો ભયભીત થયા છે. સ્થાનિક રહેવાસીઓનો આરોપ છે કે આ ચારેય ગુંડા તત્વો વિસ્તારમાં નશાના કારોબાર સાથે ગાઢ રીતે જોડાયેલા છે. તેમણે સ્થાનિક લોકો પર ધાક ધમકી અને ગુંડાગીરી કરીને વિસ્તારમાં દહેશતનું વાતાવરણ સર્જાયું છે. ભયભીત લોકોએ આ મામલે લિંબાયત પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી. જો કે આરોપીઓ સામે પોલીસે કોઈ કડક કાર્યવાહી કરી ન હોવાનો આરોપ સ્થાનિકો દ્વારા લગાવવામાં આવ્યો છે. પોલીસની આ બેદરકારીથી વિસ્તારના લોકો નારાજગી અનુભવી રહ્યા છે. લિંબાયત પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન થતા ન્યાયની ગુહાર લઈને સ્થાનિકો સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પાસે પહોંચ્યા. તેમણે પોલીસ કમિશનરને આ ગુંડા તત્વો વિરુદ્ધ ત્વરિત અને કડક કાર્યવાહી માટે અરજ કરી. પોલીસની આ ઉદાસીનતાને એક મહત્વપૂર્ણ પ્રશ્ન ઊભો કર્યો અને સ્થાનિકોનો આરોપ છે કે શું ભાંજા ઉર્ફે આસિફ, સલમાન ઉર્ફે લસ્સી, સજ્જુ શેખ, અજીજ અને ઇમરાન ભત્રીજા જેવા ગુંડા તત્વો સાથે પોલીસના હપ્તાખોરીના સંબંધ હોવાના કારણે તેમની વિરુદ્ધ કોઈ પગલું લેવાતું નથી? આરોપીઓની તપાસ અને ગુંડાઓ પર કાર્યવાહી માટે સ્થાનિકોની માંગ વધી રહી છે. આ બાબતે પોલીસ અધિકારીઓ તરફથી સ્પષ્ટતા કરવામાં આવી નથી. હાલ તાકેદારી અને કડક નજર રાખવામાં આવી રહી છે. તેમ છતાં સ્થાનિકોની સુરક્ષા અને ન્યાયની ખાતરી કરવા માટે પોલીસ તરફથી કડક પગલાં ભરવાની માંગ સત્તાવાર સ્તરે થઈ રહી છે. Reporter Sameer Saiyed, Janadesh news, Surat.